શું નામ બા તમારું?
મારું નામ ચમનદાસ ભગત.
ચમનદાસ ભગત.
હા, બધા કરો છો.
કેટલા સમયથી પૂજા કરો બા?
ત્રીસ વર્ષથી કરું.
ત્રીસ વર્ષથી પૂજા કરો છો.
હા, ત્રીસ વર્ષ થઈ ગયું.
હમ
આપણને ખબર નથી, પણ અમે તો માતાજીની દર્શન કરવા ભજન ભાવ કરાવો એવું રાખો છો નાસ્તા ચાલુ.
હા હા, ભજન ભાવ પણ કરાવો છો?
હા, ભજન ભાવ કરાવો. મેરા માયાની શબ્દનું આ છે.
હમ હમ હા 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 હા.
કોકે કાંઈક કીધું છે, મેં જાતા.
તો આ છે માતાની ખાંભી, જે એમ કહેવાય કે બસો ત્રણસો વર્ષ જૂની આ ખાંભી છે. અને એમ કહેવાય કે અહીંયા ઠાકોર સમાજની જે દીકરી અને એની આ ખાંભી છે. અને અહીંયા એક કટપ શબ્દના કારણે અહીંયા બોલ બોલવાથી અહીંયા માતાજી જમીનમાં સમાઈ ગયા હતા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર vikram thakor zero point seven ચેનલમાં. તો મિત્રો, અત્યારે આજનો થંબનેલ તમે જોયું કે એક દીકરીનો જે ઇતિહાસ છે એ આપણે તમને વિડીયોમાં બતાવવા જઈ રહ્યા છીએ અને તમને માતાજીના દર્શન પણ કરાવવાના છીએ મિત્રો. અને તમે જોઈ શકો છો અત્યારે ખરા બપોરના બે વાગે છે. તો આવી ગરમીમાં મિત્રો તમે જોઈ શકો છો કે કેટલી બધી ગરમી પડી રહી છે. અને આવી ગરમીમાં હું તમને મિત્રો જે માતાજીના મંદિરના દર્શન કરાવવા જઈ રહ્યો છું, માતાજીના દર્શન કરાવવા જઈ રહ્યો છું, તમને મંદિર બતાવવા જઈ રહ્યો છું આવી ગરમીમાં. તો મિત્રો, તમારી પણ ફરજ બને છે આપણે લાઈક કરવાની, વિડીયો શેર કરવાની અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની તમારી પણ મિત્રો ફરજ બને છે. કારણ કે આવી તમે જોઈ શકો છો કે સુમસામ જગ્યા અહીંયા તમે જોઈ શકો છો કે બંને બાજુ, આ બાજુ પણ મિત્રો તમે જોઈ શકો છો કે બાવળની ઝાડીઓ છે એકલી, અને આ વચ્ચે રસ્તો છે. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો કે સુમસામ જગ્યા છે, બાવળીઓની ઝાડીઓ સિવાય તમને કંઈ જોવા મળશે નહીં. અને આવી બાવળીઓની ઝાડીઓમાં તમે જોઈ શકો છો કે વચ્ચે સિંગલ પટ્ટી રસ્તો છે અને આ રસ્તા ઉપર એમ કહેવાય કે આગળ મંદિર આવેલું છે. તો અને તમે જોઈ શકો છો કે જે આ બાજુ ગામ, આ બાજુ જે બાઇક આવી રહ્યું છે એ બાજુ ગામ આવ્યું છે. આ કયું ગામ આવેલું છે એ પણ તમને હું વિડીયોમાં બતાવવાનો છું મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી અને તમને માતાજીના દર્શન પણ કરાવવાના છીએ મિત્રો. અને જે દીકરી સાથે બનેલો બનાવ, જે ઘટના બનેલી હતી અને એ ઘટનાને લઈને જે માતાજીનો જે ઇતિહાસ ત્યાં બનેલો છે મિત્રો, તો એ મિત્રો આપણે વિડીયોમાં પૂરેપૂરો તમને ઇતિહાસ જણાવવાના છીએ. અને જો મંદિરના પૂજારી મંદિરે હાજર છે તો આપણે એ પણ માહિતી વિડીયોમાં લઈશું. તો મિત્રો, જે એક એક આ મંદિરનો જે ઇતિહાસ છે આપણે તમને બતાવવાની કોશિશ કર્યા છીએ. તો વિડીયો છેલ્લે સુધી મિત્રો જોજો, કારણ કે વિડીયો તમે પૂરો નિહાળશો તો બીજા લોકો સુધી પહોંચે પહોંચશે. તેથી કરીને મિત્રો મારી તમને ખાસ વિનંતી છે કે તમે વિડીયો પૂરેપૂરો જુઓ મિત્રો, કારણ કે વિડીયો તમે પૂરો જોશો તો મિત્રો બીજા લોકો સુધી વિડીયો આ પહોંચશે. એટલે માટે કરીને ખાસ વિનંતી છે તમને કે તમે વિડીયો પૂરો જોવાનો રાખો. તો આપણે મિત્રો ફાઇનલી મંદિર પાસે પહોંચવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો કે સામે મંદિર દેખાઈ રહ્યું છે, એક્ઝેક્ટ લીમડાની પાછળ મંદિર છે અને એ મંદિરે આપણે પહોંચવા આવ્યા છીએ. અને મંદિર આગળનો કંઈક આવી રીતે આપણને નજારો તમને જોવા મળે છે. આ બાજુ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. અને આ બાજુ ખેતરો આવ્યા છે.
અને સામે એક જેડ મંદિરનો ગ્રાઉન્ડ છે. પૂરેપૂરું લોકેશન આગળ મંદિરનું અહીંથી આપણને આવી રીતે કંઈક જોવા મળી રહ્યું છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ફાઇનલી આપણે મંદિરે પહોંચવાય છીએ. તો તમે જોઈ શકો છો કે એક ગેટ અહીંયા પણ છે મંદિરનો, જે મંદિરે જવા માટેનો, અને એક ગેટ સામે છે. તો ફાઇનલી આપણે મિત્રો બીજા ગેટે આવી પહોંચ્યા છીએ. તમે જોઈ શકો છો કે આ બીજો ગેટ છે. આપણે જે અહીંયાથી જઈશું અંદર. તો ફાઇનલી મિત્રો આપણે મંદિરે આવી પહોંચ્યા છીએ. તમે જોઈ શકો છો આ છે મંદિર. મંદિરનું લોકેશન આવી રીતે આપણને કંઈક જોવા મળે છે, એ તમે વિડીયોમાં નિહાળી શકો છો. અને સામે જે પૂજારી બાપાની રૂમ છે ત્યાં પૂજારી બાપા હાજર જ છે. તો આપણે તેમને મળીશું, થોડોક ઇતિહાસ જાણવાની આપણે કોશિશ કરીશું. અને મંદિર આગળનું લોકેશન આવી રીતે આપણને કંઈક જોવા મળે છે. તો તમને પહેલાં માતાજીના દર્શન કરાવી દઈએ અને ત્યારબાદ આપણે મંદિરનો થોડોક ઇતિહાસ જાણીશું. વિડીયોમાં બન્યા રહેજો. તો આવી રીતે તમે જોઈ શકો છો કે માતાનું મંદિરે શ્રીફળના તોરણો બાંધેલા છે, એ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને જય માતાજી. અને અહીંયા તમે જોઈ શકો છો કે મિત્રો પારણા પણ બાંધેલા છે. અહીંયા જે લોકોને બાળકનો જન્મ થાય અને માતાની માનતા માનેલી હોય તો અહીંયા લોકો પારણા મૂકતા હોય છે, કારણ કે માતાજીએ કામ કર્યા એટલે પછી પારણા મૂકવા અહીંયા લોકો આવતા હોય છે. તમે જોઈ શકો છો આ મંદિર આગળનું આવી રીતે આવી રીતે આપણને મંદિર જોવા મળે છે મિત્રો. તો આ છે માતાની ખાંભી, જે એમ કહેવાય કે બસો ત્રણસો વર્ષ જૂની આ ખાંભી છે. અને એમ કહેવાય કે અહીંયા ઠાકોર સમાજની જે દીકરી અને એની આ ખાંભી છે. અને અહીંયા એક કટપ શબ્દના કારણે અહીંયા બોલ બોલવાથી અહીંયા માતાજી જમીનમાં સમાઈ ગયા હતા. તો એની આ એક નિશાની છે ખાંભીની, એ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ છે એક નાનું એવું મંદિર, અને એના પછી મિત્રો આ મંદિર મોટું બનાવેલું છે, એ તમે આપણે વિડીયોમાં આગળ બતાવીશું. તો તમને માતાજીના પહેલાં દર્શન કરાવી દઈએ. તો તમે માતાજીના દર્શન પણ કરી શકો છો. તો મિત્રો આપણે તમને માતાજીના દર્શન કરાયા અને માતાજીના દર્શન કરાયા બાદ આપણે જે મંદિરના પૂજારી છે સામે બેઠા છે, તો આપણે તેમને મળીશું અને તેમની સાથે થોડીક મંદિર વિશેની આપણે માહિતી લઈશું. અને આ જે આ નવું મંદિર છે તમે વિડીયોમાં જોઈ શકો છો, તે એક આ નવું મંદિર છે. એનું જે જૂના મંદિર બાદ આ જે પ્રતિષ્ઠા થઈ અને એના પછી આ મંદિર બનાવેલું છે. અને અહીંયા નાના નાના મંદિરો પણ તમને જોવા મળે છે. તો આપણે સામે જે પૂજારી બાપા છે એમની જોડે થોડીક માહિતી લઈશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને મંદિર આગળનું લોકેશન આપણને આવી રીતે કંઈક જોવા મળે છે. આ છે પૂરેપૂરું મંદિરનું લોકેશન, અને મંદિર ક્યાં આવેલું છે એ પણ આપણે વિડીયોમાં માહિતી આપવાના છે મિત્રો. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
જય પૂજારી બાબા, જય માતાજી.
જય માતા, જય માતા.
શું નામ બા તમારું?
મારું નામ ચમનદાસ ભગત.
ચમનદાસ ભગત.
હા, હવે બાપુ પૂજા કરો છો?
તમે બા મંદિરના પૂજારી છો? હા હા હા.
હા, પૂજા એ રહો છો, પૂજા કરો છો.
કેટલા સમયથી પૂજા કરો બા?
ત્રીસ વર્ષથી કરું.
ત્રીસ વર્ષથી પૂજા કરો છો.
હા, ત્રીસ વર્ષ થઈ ગયું.
આજે બા મંદિરનો ઇતિહાસ કેટલા વર્ષ જૂનો હશે?
હા, એ તો સાત આઠ વર્ષ, આઠ આઠ વર્ષમાં બનાવ્યો છે.
આ મંદિર આઠ વર્ષમાં બનાવ્યું?
હવે આઠ વર્ષ થયા. હું તો જોની પૂજા છે મારી, ગોડમ પૂજા કરતો એટલે અહીં રહેતો ને પાછી સેવા કરતો, માતાની ભગત છું એટલે ભક્તિ જ કરતો.
હા હા હમ હા. અને આ મંદિરનો ઇતિહાસ કેટલા વર્ષ જૂનો છે? આમ
જૂનો તો બાપુ મને કઈ યાદ નથી છે તો
આમ અંદાજે આપણે લોકો કહેતા હોય છે કે ત્રણસો ચારસો વર્ષ જૂનું મંદિર છે.
લોકો કહે છે પાંચસો વર્ષની વાત કરે.
હા, પાંચસો વર્ષ જૂનો છે એ વાતો આપણે સાંભળે છે.
હા, માતાજીનું છે જૂનું, પણ આપણને કોઈ ખ્યાલ નથી.
હા હા હા, ખ્યાલ નથી પણ આપણે સાંભળેલું છે લોકો પાસે.
હા, એટલે એ આપણે રહ્યો આપણને ખબર નથી, પણ અમે તો માતાજીની દર્શન કરવા ભજન ભાવ કરાવો એવું રાખો છો નાસ્તા ચા બધું.
હમ હા હા. ભજન ભાવ પણ કરાવો છો?
હા, ભજન ભાવ કરાવો.
કયા દિવસે ભજન હોય?
ચૌદશ અજવાળી ચૌદશ.
અજવાળે ચૌદસના દિવસે.
હા,
અને આ મંદિરનો ઇતિહાસ છે એ એમ કહેવાય કે ઠાકોર સમાજની દીકરી હતી.
હે ઠાકોરભાઈની દીકરી છે. આ જોકા વખતમાં કોઈ બાપુ અમને તો ખબર નહીં, પણ આ બધી વસ્તી કહેતી કે આ બાઈની સમાધિ, આ બાઈની સમાધિ પર એમની બાપુ પૂજા હતા, સંતવાણી રાખો હતા, એમની સેવા કરો.
હા હા હમ હા હા. બહેની સમાધિ. હમ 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 અને કેવી રીતે બા મંદિર આ જે આપણે જે એમ કે લોકો કહેતા હોય છે કે અહીંયા કટપ શબ્દ બોલવાના કારણે કે દીકરી સમય ગઈ હતી.
એ તો કોકે મેણું માર્યું તો બાપુ આ મેણા માર્યાને શબ્દનું આ છે.
હમ હમ હા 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 હા
કોકે કાંઈક કીધું છે, મેં જાતા સતી મેળે એટલે એમ કીધું, પછી મેણું માર્યું તો કે સતી તો તો નથી, પણ તમે વળતા આવો તો હું તમારે કાંઈક બતાવી.
હમ હમ હા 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 હા.
હા, એ બાપુ બતાવી.
એવું એવું ઘટના બનેલી છે.
ઘટના રાખે માતાજી, હવનું આ તો સારું કરે છે માતાજી રાખે ને માતાજી રાખે.
હમ હા હા.
અમે રાજા નથી કાંઈ દેતા ભાઈ, નથી કોઈને કાંઈ દેતા.
હમ
એક સાધુ સંતા એમને જમાડા, એમને નવરાવા ધોરાવા, ખાવા પીવાનું ખવડાવવા, કોઈનું બાપુ અમે લેતા નથી.
હમ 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 હા હા
મને કોઈ એમ મગવા જાતા નથી.
હા હા.
હાલે તો ભલે, ના હાલે તો હાલે માતાજી.
હમ હમ હા, ઓકે ઓકે.
અમે તો રાઈટ.
તો હા, રેડી રેડી. તો આ તો મિત્રો માતાજીનો ઇતિહાસ અને જે આપણે મંદિરના દર્શન તમને માતાજીના કરાયા અને બાપુ જે પૂજારી છે મંદિરના ચમનદાસ ભગત, એમને જોડે થોડુંક આપણે તમને મંદિર વિશે થોડીક માહિતી તમને મિત્રો આપી.
હા હા.
તો આશા રાખીએ છીએ કે મિત્રો આ મંદિરનો ઇતિહાસ તમને થોડા ઘણો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરજો અને બીજા લોકોને પણ વોટ્સએપમાં શેર કરજો અને આપણે ચેનલ ઉપર પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય રતનબે લખવાનું ના ભૂલતા, કારણ કે રતન રતન નામની દીકરી હતી અને એમનું આ મંદિર બનેલું છે, તો કોમેન્ટમાં જય રતનબે લખવાનું ના ભૂલતા.